આ શ્રીનાથજી બાપુનો દલીચો છે અને અહીંયા રોજ આવું ને આવું આ જ રીતના ગટરોના પાણી ભરાય છે. અને આ મંદિરે હાલે ચાલે લોકો દર્શન કરવા આવતા હોય અને દર વખતે આવી જ સમસ્યા બનીને ઊભી રહે છે કે અહીંયા પાણીનો ભરાવો બહુ થાય છે. અને અહીંયા જઈ આ લોકો રિપેરિંગ કરીને જાય છે, તો એ અહીંયા બધું આવું ને આવું પાછું પોઝિશનમાં અહીંયા બધું રહી છે. હવે આપણે આગળ આપણે જઈને આપણા બાપુનું ઇન્ટરવ્યૂ લેવાનું છે કે બાપુ પણ આમાં મોજૂદ છે, શ્રીનાથજી બાપુ દલીચાવાળા. આ લોકો જો અહીંયા અવારનવાર આ રીતના દર્શન કરવા આવતા હોય અને આવીને આવીને પોઝિશન અહીંયા ઊભી રહી છે. અહીંયા મંદિર છે, આ દલીચો છે.
બાપુ, આ કેટલું પાણી ભરાઈ જાય છે?
હાલો.
આ ભૂગર્ભ ગટર નવી કરવામાં આવી ત્યારથી આ પોઝિશન થઈ છે. જૂની ગટર હતી તો અહીં પાણી ભરાતું જ નહીં. આ Junagadhના નગરપાલિકાની મોટા મોટો ભ્રષ્ટાચાર આ.
બરાબર. આ લોકો
કોઈ જવાબ નથી દેતા.
હા.
ત્રણ ત્રણ દિવસ ત્યાંની વાહે લાગે છે, મંદિરમાં પાણી ભરાય, લોકો ગંદકીવાળા પાણી, આખા ગામની ગંદકી મારા મંદિરમાં આવે.
આ કેટલા દિવસ થયા છે અહીંયા આવું?
આ ત્રણ દિવસથી તો ચાલુ છે. સતત.
તમે કોઈને ફોન કર્યા છે?
બધાને ફોન કર્યા.
તો શું કહે છે?
બધા કે થઈ જાય, થઈ જાય, પણ સ્થળ ઉપર આવે.
એવું.
આ પાણી ભરાવાનું કારણ શું છે? આખી જે ભૂગર્ભ આખી ભરાઈ ગયેલી છે.
હા.
પાણી આગળ અટકી એ પાણી અહીંયા આવે છે આખા.
બહારનું પાણી અંદર આવે સાહેબ.
ગટર જ આખી ઉબળીને બહાર આવે છે. આના કરતાં ઓલી જૂની ગટર હતી, સાફ જાતી હતી. આ કરવાની કોઈ જરૂર જ નથી.
કરી નાખતા.
આ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે આ લોકોએ. કાર્ય કરવામાં આવે. આ બીજેપીની ભ્રષ્ટાચાર Junagadh.